વાગરા તાલુકાના ભરચક બજાર વિસ્તારમાં આવેલા ઓમ જ્વેલર્સમાં મંગળવારના રોજ આશ્ચર્યજનક બનાવ બન્યો હતો, જ્યારે એક બુકાનીધારી અજાણ્યા ઈસમે વેપારીની આંખોમાં મરચું છાંટી અને ચાર લાખ રૂપિયાના વધુના દાગીના લૂંટીને ફરાર થઈ ગયો હતો. આ અચાનક બનેલી લૂંટની ઘટનાની સમગ્ર બજાર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ભયના વાતાવરણ વચ્ચે વેપારીઓએ પોલીસને જાણ કરી હતી. આ ઘટનાની સીસીટીવી કેમેરામાં કેદ થયેલી દ્રશ્યો બહાર આવ્યો છે, જેમાં આરોપી દુકાનમાં ઘૂસતો, મરચું છાંટતો અને દાગીના લઈ પલાયન થતા સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. આ ઘટનાના બાબતે વાગરા પોલીસે તાત્કાલ ઘટના સ્થળે પહોંચી હતી અને દુકાનદારનું નિવેદન લેવાયું છે. હાલ સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ઓળખાણ કરાવી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. પોલીસ નજીકના વિસ્તારોમાં નાકાબંધી કરીને તપાસ તીવ્ર બનાવી છે.